Bharuch જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી સૂર્યના પ્રકોપને લઈને હીટસ્ટ્રોકના બનાવોમાં સતત વધારો થયો છે. છેલ્લા 2-3 દિવસથી 400થી વધુ કેસ નોંધાયા છે.
ભરૂચમાં હવે એપ્રિલ મહિનાના શરૂઆતની સાથે જ ગરમીનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે. Bharuch શહેર અને જિલ્લામાં કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં હીટ સ્ટ્રોકને લાગતા 441 કેસો 108 ઇમરજન્સી સેવામાં નોંધાયા છે. Bharuch શહેરમાં ગરમીનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે. 38થી 40 ડિગ્રીને તાપમાનનો પારો Bharuch શહેરમાં દિવસ દરમિયાન આંબી જતો હોય છે, ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે સૂર્ય નારાયણ આકરા મિજાજમાં જોવા મળી રહ્યા છે. ત્યારે Bharuch જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં 411 જેટલા લોકોને ગરમી લૂના કારણે તાકીદે સારવાર આપી 108 ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં 411 જેટલા લૂ લાગવાના કેસો પર નજર કરવામાં આવે તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, 106 જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, 3 જેટલા કેસો તીવ્ર માથું દુખવાના, જ્યારે 54 જેટલા કેસો તાવના અને 124 જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે. ગરમીના વધતા પ્રકોપ વચ્ચે લૂ લાગવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે 35 દિવસમાં સામે આવેલ 441 કેસોમાં દર્દીઓને પ્રી ટ્રીટમેન્ટ આપી 108 ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે 108 પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ગરમીના સમય દરમિયાન લોકોએ તકેદારીના ભાગરૂપે કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ. જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું, નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ. વધતા જતા લૂના કેસોને કારણે તબીબી સલાહ લઈને જ લોકોએ લૂથી બચવા પ્રયાસો કરવા જોઈએ તેમ જણાવ્યું હતું.
Dhaval Parekh, programme manager, 108 emergency service, Bharuch જિલ્લો. હાલ જો ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે અને એની અંદર પણ જો જોવા જઈએ તો 108ની અંદર પણ ગરમીને લીધે ખાસા એવા કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 35 દિવસના જો ડેટા જોઈએ તો ટોટલી 411 જેટલા કેસીસ ગરમીને લીધે નોંધાયા છે. એમાં પણ જો મુખ્યત્વે જો કેસીસની વાત કરીએ તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, ત્રણેક જેટલા કેસો જેમાં તીવ્ર માથું દુખવાના કેસીસ, 106 જેટલા કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને લગભગ 124 જેવા કેસીસ છે કે જેમાં ઝાડા અને ઉલટીનું જોવા મળ્યું છે. આ દરેક કેસમાં સીન પર જઈ જે તે યોગ્ય સારવાર આપી એમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે સાથે 108 દ્વારા એક નંબર અપીલ કરવામાં આવે છે કે ગરમીના દિવસોમાં બહાર જવાનું ટાળો. જો શક્ય હોય બહાર જવાનું, જો અગત્યનું કામ માટે જવું પડે તો આખી બાંયના કપડાં એ પહેરીને જવું, ખાસ કરીને પ્રવાહી લેતા રહેવું, બજારનો ખુલ્લો કે વાસી ખોરાક ખાવો નહીં. આ સિવાય પણ જો તમને કોઈ પણ મેડિકલ ગરમીને લીધે કોઈ પણ ઇમરજન્સી જણાય છે તો તરત 108ને ડાયલ કરજો. 108 આપની સેવામાં હાજર થઈ જશે. Thank you.